કોન્સ્ટિપેશન અથવા કબજિયાત એટલે એમાં એવી તકલીફ થાય કે જેમાં બાળક 3 દિવસ સુધી સંડાસ પાસ ના કરી શકે. હવે અહીંયા એક વસ્તુ હું ક્લિયર કરવા માંગીશ કે જે યંગ ઇન્ફન્ટ્સ હોય છે, જેની ઉંમર 4થી 5 મહિના કરતાં ઓછી હોય છે, એ યુઝ્યુઅલી આપણા મોટા લોકોની જેમ હેબિચ્યુઅલ નથી હોતા. તો ક્યારેક ક્યારેક એ દિવસમાં 7થી 8 વાર ઝાડો કરે છે અને ક્યારેક ક્યારેક અઠવાડિયા 10 દિવસમાં એક વાર કરે છે. એ બધું એ ઉંમર માટે નોર્મલ હોય છે. આ ઉંમર સિવાય પણ મોટા બાળકો અને ઘણીવાર એડલ્ટ એમના હેબિટ અને મેટાબોલિક રેટ પ્રમાણે ક્યારેક ક્યારેક દર રોજની જગ્યાએ 2 દિવસે સંડાસ કરી શકે. સો જ્યારે આપણે ડિફાઇન કરીએ કે કોન્સ્ટિપેશન અથવા તો કબજિયાત શું છે, તો દર 3 દિવસ કરતાં ઝાડો સંડાસ અથવા તો કડક હાર્ડ સ્ટૂલ પાસ થવું, that is a important feature. So if I want to define કે આ કોન્સ્ટિપેશન અથવા તો કબજિયાત શું છે, તો જ્યારે બી વ્યક્તિને અથવા તો બાળકને કડક અથવા તો ભારે હાર્ડ સ્ટૂલ પાસ થાય ત્યારે તમે કહી શકો કે બાળકની કોન્સ્ટિપેશનની બીમારી છે. જે નાની ઉંમરના બાળક હોય છે, 4થી 5 વર્ષ કરતાં નાની ઉંમરના બાળકોને, એમને ફંક્શનલ કોન્સ્ટિપેશન એટલે કે એવા પ્રકારનો કબજિયાત જેમાં એકચ્યુઅલી ઓર્ગેનિક કોઈ ડિફેક્ટ નથી હોતી, બટ એની આદતોના કારણે એમને કબજિયાત થતો હોય છે. આની અંદર શું થાય કે બાળકને જ્યારે બી સંડાસ અથવા ઝાડો લાગે એ અવોઇડ કરવાનું પ્રિફર કરે અને એ અવોઇડ કરવા માટે એ એમના પગના સ્નાયુ જકડીને રાખે, જેથી કરીને એ ઝાડો અવોઇડ કરી શકે. એ લાંબા ટાઈમ માટે જ્યારે એ સ્નાયુ જકડી રાખે ત્યારે જે અર્જ હોય ઝાડો પાસ કરવાની એ કંટ્રોલમાં લાવવા માટે રેક્ટમ અથવા તો મળાશય ગેટ મોટું થઈ જાય અને ઝાડો એકાગ્ર થઈ એમાં સંગ્રહ થઈ જાય. હવે એકવાર આ વસ્તુ થઈ જાય પછી એ જે અર્જ છે એ ડિલે થઈ જતી હોય છે, પણ એના એડવર્સ ઇફેક્ટ તરીકે એ જે ઝાડો એકદમ કડક સ્વરૂપમાં સ્ટોર થઈ જાય છે. હવે જ્યારે બીજા દિવસે આ જે અર્જ થશે અને બાળક સંડાસ કરવા જવા પ્રયત્ન કરશે ત્યારે આ હાર્ડ સ્ટૂલ પાસ થતી વખતે બહુ પેઇન કરાવશે. આના કારણે અગેઇન બાળક રિફ્યુઝ અથવા તો અવોઇડ કરવાનો પ્રયત્ન કરશે આ સંડાસ પાસ કરવા માટે અને આ જ વિશેષ સાયકલ ચાલતી રહેશે. સો આના સ્વરૂપે આના લક્ષણો શું હશે? તો ફર્સ્ટ ઓફ ઓલ જેવું મેં કીધું કે અવોઇડ કરવા પ્રયત્ન કરશે તો એ સ્ટેનિંગ કરશે, એટલે જ્યારે બી બાળક સંડાસ કરવા લાગશે તો એ શું કરશે કે એ કાં તો સૂતા સૂતા અથવા તો કોઈ વોલનો ટેકન લઈ એના પગ જકડી રાખી પ્રયત્ન કરશે એ અવોઇડ કરવા. જ્યારે બી એ સંડાસ કરવા જશે એ બહુ હાર્ડ હશે તો એ પાસ થવામાં તકલીફ થશે, એના કારણે એને પેઇન થશે. બીજી વસ્તુ, ક્યારેક ક્યારેક આ જો વધારે સમય માટે હોય તો સંડાસ ભેગું લોહી બી આવી શકે છે. આની સાથે સાથે પેટ ફૂલી જવું અને ગ્રોથ બી રૂંધાવો એ બધું બી આના લક્ષણોમાં આવી શકે છે.
બાળકોમાં કબજિયાતની સારવાર માટે બે વસ્તુ આપણે જોવાની છે. સૌથી પહેલા અભી હાલ જે કબજિયાત છે એની દવા કરાવવાની, અને બીજી વસ્તુ મેં તમને જે એક્સપ્લેન કરી વિશિયસ સાયકલ, કે એકવાર બાળક અવોઇડ કરે એના કારણે કડક થઈ જાય સંડાસ, એ પાસ કરવું પેઇનફુલ થાય અને પાછું એ અવોઇડ કરે. તો એકવાર કદાચ તમે દવા કરી બી લો તો પછી બી એની સંભાવનાઓ છે કે આફ્ટર ફ્યુ ટાઈમ અથવા તો અમુક મહિના કે દિવસો પછી પાછી એને કબજિયાતની તકલીફ થઈ જાય. તો બાળકોને જ્યારે બી કબજિયાતની દવા કરીએ તો બે રીતે કરતા હોઈએ છીએ. એક, અભી હાલની જે તબિયત છે એ સુધારવાની, અને બીજી વસ્તુ ફ્યુચરમાં આ વસ્તુ ના થાય એના માટે ધ્યાન રાખવાનું. તો સૌથી પહેલા અભી હાલની વસ્તુ, હાલની તાત્કાલિક સિચ્યુએશનમાં તો જ્યારે બી બાળકને કોન્સ્ટિપેશન હોય કે તકલીફ લાંબી હોય ત્યારે બાળકોના ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. એ સિચ્યુએશન પ્રમાણે તમને સ્ટૂલ સોફ્ટનર આપશે, લેક્ટુલોઝ કે કોઈ બી પ્રકારનો. એનું કામ શું છે કે એ બાળકોને જે મળાશયમાં જે બી મળ છે એ સોફ્ટ કરશે, એના કારણે એ ઇઝીલી પાસ થઈ જશે. આ દવા કન્ડિશન પ્રમાણે તમને રોજે રાત્રે અથવા તો દિવસમાં એક બે વાર લેવાનું ડૉક્ટર એડવાઇસ આપી શકે, જે તમારે 5થી 7 દિવસ લેવી પડે. એકવાર આ કરો તો એના કારણે તાત્કાલિક એનું પેટ સાફ થઈ જશે, પણ ફ્યુચરમાં એની તકલીફ થવાના ચાન્સીસ રહેશે. તો એ રિકરન્સ બચાવવા માટે અથવા તો પાછી આ વસ્તુ થવા માટે ડૉક્ટર તમને સલાહ આપી શકે કે આ વસ્તુ તમે લાંબા ટાઈમ માટે આ દવા ચાલુ રાખો. અમુક અમુક કેસમાં 3થી 6 મહિના સુધી બી દવા લેવી પડી શકે છે. બીજી વસ્તુ કે મેં તમને જે કીધી, ખાલી દવા સિવાય પ્રિવેન્શનમાં બીજા બે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ફેક્ટર છે. First of all toilet training, અને બીજું છે એ છે ડાયટ, કે આપણે શું ખવડાવીએ છીએ બાળક. ટોયલેટ ટ્રેનિંગમાં આ બંને હું અલગ અલગ તમને એક્સપ્લેન કરીશ, અને આ બંને ફ્યુચરમાં બાળકને પ્રિવેન્શન માટે અથવા તો ઓલરેડી ના થયું હોય તો એને અટકાવવા માટે આ બંને તમે કામ કરી શકો છો. ટોયલેટ ટ્રેનિંગ માટે તમે મેક શ્યોર કે તમારું બાળક જો ઊભું ઊભું સંડાસ કરવાની આદત હોય તો એ છોડાવી દો. શું કરવાનું છે કે સૌથી પહેલાં બાળક સવારે ઉઠે તો એને સવારનો નાસ્તો આપી અને પછી સંડાસમાં બેસાડવાનું છે. સંડાસ આપણું દેશી ઇન્ડિયન સ્ટાઇલનું હોવું જોઈએ અને એમાં મિનિમમ 15થી 20 મિનિટ બેસાડવાનું છે, જો એ ઝાડો પાસ ના કરે તો બી. યાદ રાખજો, આ આપણે ઝાડુ કરાયા સિવાય એની આદત પડાવવા માટે કરીએ છીએ. ખાધા પછી એટલા માટે કે જ્યારે બી આપણે ખાઈએ તો આપણા સ્ટમક જોડે જોડે આપણું આંતરડું બી ચાલવાનું ચાલુ કરે છે, જેને ગેસ્ટ્રોકોલિક રિફ્લેક્સ કહેવાય મેડિકલ ભાષામાં.
એ જ રિફ્લેક્સનો આપણે ફાયદો ઉઠાવવાનો છે કે બાળકને કંઈક ખવડાવીએ એટલે એનું જો આ જઠર, એના પેટ જોડે જોડે એના આંતરડું બી ચાલવાનું ચાલુ થાય અને સાફ થવામાં ઇઝી પડે. બે વસ્તુ અહીંયા ધ્યાન રાખવાની છે કે ટોયલેટ ટ્રેનિંગ તમારે લાંબો ટાઈમ કન્ટિન્યુ રાખવી પડશે. 1-2 દિવસમાં બાળક નહીં શીખી જાય. ડિપેન્ડિંગ ઓન સિચ્યુએશન કદાચ 15 દિવસ અને અમુક સંજોગોમાં 1થી 3 મહિના બી લઈ જઈ શકે છે. જ્યાં સુધી બાળકની આ વસ્તુની આદત ના પડે ત્યાં સુધી રોજે આ ક્રિયા ચાલુ કરવાની છે. અને પોસિબલ હોય તો સિંગલ પર્સન, એટલે જો માતા આ બાળકને સંડાસમાં લઈને બેસાડતી હોય તો ખાલી માતા, અને જો પિતા હોય તો ખાલી પિતાએ રોજે આ વસ્તુ કરવાની છે. આ વસ્તુ તમે એકવાર રાખશો, આદત પડી જશે, પછી લાઈફ લોંગ રહેશે. પણ આદત પાડવા માટે તમારે ઇનિશિયલી 15-20 દિવસ અથવા તો 1-2 મહિનાની મહેનત બાળક પાછળ કરવી પડશે. આ વસ્તુ સિવાય ખોરાકનો બી બહુ ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે. જો પેટ સાફ કરવા માટે ગ્રીન લીફી વેજીટેબલ એટલે લીલા શાકભાજી આપવા ઇમ્પોર્ટન્ટ છે. લીલા શાકભાજી અને ફળ ફળાદી એ આપશો તો એની અંદર બહુ સારી માત્રામાં ફાઇબર્સ હોય છે, જે પેટને સાફ રાખવામાં મદદ કરે છે. અને આ સિવાય તમારે ધ્યાન રાખવાનું છે કે તમારું બાળક પ્રોપરલી હાઇડ્રેટેડ, મતલબ કે પૂરતા પ્રમાણમાં પાણી પીવે છે. પાણી અને ફાઇબર પેટ સાફ રાખવામાં મદદ કરશે. કબજિયાતવાળા માટે બાળકોને ફાઇબરવાળી ડાયટ આપવી જોઈએ, જેમાં ગ્રીન લીફી વેજીટેબલ એટલે લીલા શાકભાજી અને ફળ ફળાદી ઇન્ક્લુડેડ છે. લીલા શાકભાજી તમે કોઈ બી બાળકના મેજર મીલ, આઈધર એ તમારું સવારનું, બપોરનું ખાવાનું હોય કે રાતનું ભોજન હોય, 1/4 એટલે એક ચતુર્થાંશ તમારી થાળીનો ભાગ એ લીલા શાકભાજી, સલાડ અથવા તો ફ્રૂટથી હોવો જોઈએ. સલાડની જ્યારે વાત કરું છું ત્યારે એ લીલા સલાડ જેમ કે કાકડી અથવા તો કચુંબર અથવા તો કોબીજનું કચુંબરનો સમાવેશ થાય છે. સંભારો એમાં ઇન્ક્લુડ નથી. સંભારો એટલે યુઝ્યુઅલી કે આપણે કોબીજ જે હોય છે એમાં તેલનો વઘાર કરીને ખાતા હોઈએ છીએ સલાડની જેમ, પણ એને સલાડ ગણવું નહીં. કાચા લીલા શાકભાજી અથવા તો કાચું લીલું સલાડ અથવા તો લીલા શાકભાજી એમાં ઇન્ક્લુડ કરવા. બીજી વસ્તુ આના સિવાય ફળફળાદી. તો જ્યારે બી તમે ફળફળાદી આપો ત્યારે મેક શ્યોર કે તમે એને છાલ જોડે પૂરેપૂરું આપો છો. સફરજન કે ચીકુ છે તો એની છાલ નીકાળીને નથી આપતા. બીજી વસ્તુ ફ્રૂટ જ્યુસ. સો જો તમારા બાળકને ફ્રૂટ જ્યુસ આપતા હોય તો I advice કે તમે ફ્રૂટ જ્યુસ કરતાં આખું કાચું ફ્રૂટ આપો. ફ્રૂટ જ્યુસ આપો ત્યારે મોટાભાગે ફ્રૂટ જ્યુસ માટે આપણે બાળક ફ્રૂટની સ્કીન નીકાળી દેતા હોઈએ છીએ, પ્લસ એને ગ્રાઇન્ડ બી કરી દેતા હોઈએ છીએ. હવે જે બી ફાઇબર્સ અથવા તો વિટામિન્સ હોય છે એ છાલવાળા ભાગમાં હોય છે અને એ નીકાળવાના ચક્કરમાં, ફ્રૂટ જ્યુસ બનાવવાના ચક્કરમાં આપણે સાડો પાર્ટ બી નાખી દેતા હોઈએ છીએ. સો મેક શ્યોર કે તમે દરેક ડાયટમાં બાળકને લીલા શાકભાજી, સલાડ અને ફ્રૂટ્સ જ્યારે બી આપો ત્યારે છાલ જોડેના ફ્રૂટ્સ આપો છો. એ ડાયટ બાળકના કોન્સ્ટિપેશન હીલ કરવામાં મદદ કરશે.
સૌથી પહેલાં મેં જેમ વાત કરી કે બહુ લાંબા ટાઈમથી જો સંડાસ સંગ્રહાયેલો છે તો એ બહુ કડક થઈ જશે, એ પાસ કરવામાં બહુ પેઇનફુલ કન્ડિશન રહેવાની. આ જો કન્ડિશન લાંબો સમય સુધી ઇગ્નોર થાય તો ત્યાં આગળ સંડાસના ભાગમાં વાઢિયું, મતલબ કે ફિશર પડવાના ચાન્સ રહે. એ બહુ લાંબી કન્ડિશન ચાલે અને એ બી બહુ દુખાવાજનક હોય છે. પ્લસ ક્યારેક ક્યારેક એની અંદર લોહી બી વહેવાનું ચાલુ થતું હોય છે. જો બાળકોમાં આ પરિસ્થિતિ ઇગ્નોર કરી તો એ રિસ્ક ફેક્ટર બને છે કે જ્યારે એ એડલ્ટ થશે ત્યારે એને ફિશર, પાઇલ્સ અથવા તો જે મસાની તકલીફ કહેતા હોય છે એ સંજોગોમાં બી એ સમય બી એના થવાના ચાન્સીસ રહેશે. મેક શ્યોર કે આફ્ટર 2થી 3 વર્ષ, 1.5થી 2 વર્ષ પછી તમે બાળકનું ટોયલેટ ટ્રેનિંગ ચાલુ કરો છો. બાળક રોજ જે સવારે સંડાસ કરે છે, જો એની રેગ્યુલર આદત પડી જશે તો એ તમારા બાળકના કોન્સ્ટિપેશન અને મોટો થઈ જે તમને કીધી કે મસા કે પાઇલ્સ કે ફિશરથી પણ બચાવી શકશે. તેમ છતાં અને એ ઉપરાંત ગ્રીન લીફી વેજીટેબલ, લીલા શાકભાજી, ફળ ફળાદી અને બહુ સારું માત્રામાં પાણી, આ બધી વસ્તુ તમે રેગ્યુલર આપશો તો તમારા બાળકને કોન્સ્ટિપેશનથી પ્રિવેન્ટ કરી શકશો.